ઔડાનું વર્ષ 2024-25માં રૂપિયા 1624.96 કરોડની બજેટની જોગવાઈ કરી છે તથા 1705.42 કરોડની આવકનો અંદાજ રાખવામાં આવ્યો છે. વિકાસ કામોમાં જેતલપુર તળાવના વિકાસ માટે રૂપિયા 100 કરોડ, એડીબી પ્રોજેક્ટ માટે રૂપિયા 100 કરોડની જોગવાઈ કરાઈ છે. માળખાકીય સુવિધા માટે રૂપિયા 35 કરોડ તો હાઉસિંગ પ્રોજેક્ટ માટે રૂપિયા 18 કરોડ અને જલજીવન મિશન હેઠળ 5 કરોડ એમ મળીને કુલ 258 કરોડનું અનુદાન મળશે. આ ઉપરાંત auda પ્લોટની હરાજી માટે 800 કરોડનો અંદાજ નક્કી કરવામાં આવ્યો છે.
આવકના સોર્સ તરીકે મેં આપને કીધું એવી રીતે એક તો auda અને ડેવલપમેન્ટ જે વિકાસ પરવાનગીઓ આપીએ છીએ એમાંથી આપણને આવક થતી હોય છે, પણ એ નથી પૂરી પાડી શકાતી, એટલા માટે બીજો આવકનો સ્ત્રોત છે આપણો સેલ ઓફ પ્લોટ. એમાં આ વખતે મેં આપને અગાઉ પણ જણાવ્યું, 800 કરોડ રૂપિયા એનાથી આવક મેળવવાનું કરીએ છીએ. અને પ્રથમ વખત આપણે છેલ્લા ઘણા વર્ષોમાં, છેલ્લા લગભગ 5-10 વર્ષમાં આપણે નથી લોન લીધેલી, આ વખતે એડીબીની આપણે લોન લઈ રહ્યા છીએ. બીજું એક એડવર્ટાઇઝમેન્ટનું પોટેન્શિયલ અમે વિચારી રહ્યા છીએ. આ વખતે અંદાજ અમે 5 કરોડ રૂપિયાનો મૂક્યો છે કે auda હસ્તકના જે અલગ અલગ પ્લોટ છે, મોટા રસ્તાઓ છે કે જેમાં ગેન્ટ્રી જે રીતે મહાનગરપાલિકા બનાવે છે, તો એમાં ગેન્ટ્રી પીપીપી ઉપર બનાવી એડવર્ટાઇઝમેન્ટના હક આપવાના. પ્લોટમાં પણ જે ખુલ્લા પ્લોટો જે વેચાણ નથી થતા અથવા હાલ આપણે વેચાણમાં નથી મૂક્યા, એવામાંથી પણ એડવર્ટાઇઝમેન્ટના હોર્ડિંગ્સને બનાવી અને એમાંથી આવક ઊભું કરવા માટેનો પ્રથમ પ્રયોગ આપણે કરવા જઈ રહ્યા છીએ.